Amreli જિલ્લાના ભાજપના નેતા હિરેન હિરપરાએ નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવે અંગે રજૂઆત કરી છે. પ્રદેશ ભાજપના કિસાન મોરચાના મહામંત્રી હિરેન હિરપરાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખી રજૂઆત કરી છે. પત્રમાં હિરેન હિરપરાએ લખ્યું છે કે amreli જિલ્લામાં બનતા ડામર રોડ કે રી-કાર્પેટ રોડમાં કાયમી ગુણવત્તાનો અભાવ, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો કાળી કમાણી કરી પ્રજાને રોડ રસ્તા બાબતે કાયમી પરેશાન કરે છે. ગેરંટી સમયમાં રહેલા રોડ રસ્તાઓ કોન્ટ્રાક્ટના ખર્ચે થાય તેવો દાખલો નથી. ગેરકાયદેસર રેતીનો ઉપયોગ કરી બહારની રેતીના લીઝ પાસ રજૂ કરવામાં આવે છે, તે સૌથી મોટું કૌભાંડ છે. ભાજપના રાજમાં ભાજપના નેતાએ મુખ્યમંત્રીને પત્ર પાઠવીને કૌભાંડ સાથે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના આક્ષેપ કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હિરેન હિરપરાએ પાઠવેલા પત્રથી ચકચાર મચી ગઈ.
વધુ પડતા વરસાદના હિસાબે amreli જિલ્લાના સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવે એ બિસ્માર્ક બન્યા છે. ખૂબ મોટા ખાડાઓ પડ્યા છે અને નાના વાહન ધારકો હોય કે મુસાફરો હોય એમને ખૂબ મોટી અગવડતાઓ પડી રહી છે. ત્યારે amreli જિલ્લાના જે રોડ અને રસ્તાઓ છે એ ગુણવત્તા સાથેના બને અને પ્રજા માટે આ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ amreli જિલ્લાને નોન પ્લાન રસ્તાઓ સાથે સાથે સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવેની ખૂબ મોટા પ્રમાણમાં ભેટ આપી છે. ત્યારે આ રસ્તાઓ અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના હિસાબે નબળું કામ ન થાય અને મારા જિલ્લાની જનતાને ફરીથી વેઠવું ન પડે એ બાબતની પણ મેં ચિંતા વ્યક્ત કરી છે અને રાજ્યના મુખ્યમંત્રી સમક્ષ રેતીનો પ્રશ્ન પણ છે એ બાબતની પણ રજૂઆત કરવામાં આવી.